હે નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક વખત Technical Nakul યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે રોપોસો એપ્લિકેશન પર તમે વિડીયો કેવી રીતે અપલોડ કરી શકો. આ મિત્રો, બધી માહિતી આપીશ કે તમે કેવી રીતે તમારા પોતાના વિડીયો ક્રિએટ કરી અને રોપોસો એપ્લિકેશન પર મોકલી શકો. હા મિત્રો, આના પહેલાં મેં વિડીયો બનાવેલ છે. જો તમને રોપોસો એપ્લિકેશન યુઝ કરતા ના આવડતું હોય તો તમે આઈ બટનમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તે લિંક ખોલશો એટલે તમને બધું માહિતી મળી જશે, રોપોસો એપ શું છે અને કેવી રીતે યુઝ કરવો. પણ મિત્રો, આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે તેના ઉપર વિડીયો કેવી રીતે અપલોડ કરી શકો. તો ચાલો મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ કર્યો વગર જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરું.
One, two, three, come on!
તો તેના માટે આપણે સૌથી પહેલાં રોપોસો એપ્લિકેશનને ઓપન કરી લઈશું. આ મેં જોઈ શકો છો મિત્રો, રોપોસો એપ્લિકેશન ઓપન કરી ચૂક્યો છું. ત્યાર પછી તમે જોઈ શકો છો, અહીં તમને એક ઓપ્શન જોવા મળશે કેમેરાનું. તમારે સિમ્પલી કેમેરાનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. કેમેરાનો ઓપ્શન પર તમે જેવું ક્લિક કરશો મિત્રો, એટલે તમારો કેમેરો ડાયરેક્ટ ઓપન થઈ જશે. તો હું આના ઉપર ક્લિક કરીશ. જોઈ શકો છો મિત્રો, કેમેરા પર તમે ઓપન કરશો એટલે તમારો કેમેરો ઓપન થઈ જશે. ત્યાર પછી મિત્રો, જેમ કે મારે અત્યારે કેમેરા પરથી વિડીયો નથી અપલોડ કરવા, તમે જો કેમેરા પરથી ઈચ્છો તો કેમેરા પરથી તમારો વિડીયો જે છે તે રેકોર્ડિંગ કરી અને અપલોડ કરી શકો. પણ મિત્રો, મારે અત્યારે ગેલેરીમાંથી એક વિડીયો અપલોડ કરવો છે, તો હું સિમ્પલી આલ્બમ પર ક્લિક કરીશ. આલ્બમ પર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ખુલી જશે. ત્યાર પછી અહીંથી એક મિત્રો વિડીયોને આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી અહીંથી એક વિડીયો, જેમ કે એક આ વિડીયો છે, હું સિમ્પલી આના ઉપર ઓકે દઈશ એટલે તે વિડીયો આવી જશે. ત્યાર પછી અહીં ઉપર લખેલું છે ડન, તેના ઉપર સિમ્પલી ક્લિક કરશું. તેના ઉપર ક્લિક કરશો એટલે જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો એકદમ અહીંયા આવી ચૂક્યો છે. હવે આમાં તમને બતાવું, સૌથી પહેલાં હું વોલ્યુમ જરાક બંધ કરી દઈશ. ત્યાર પછી જો મિત્રો, સૌથી પહેલો ઇફેક્ટ તમને જોવા મળશે અહીં ઇફેક્ટ, તેના ઉપર હું સિમ્પલી ક્લિક કરીશ એટલે તમે અલગ અલગ પ્રકારના અહીં ઇફેક્ટ નાખી શકો છો. જો મિત્રો, અલગ અલગ પ્રકારના તમે ટિકટોકમાં જેમ તમે ઇફેક્ટ નાખતા હતા તેમ આમાં પણ તમે અલગ અલગ પ્રકારના ઇફેક્ટ નાખી શકો છો. સિમ્પલી તમારે ઇફેક્ટ જે પણ લગાવો, સિમ્પલી તેના ઉપર આવી રીતના હોલ્ડ કરી રાખવાનું, એટલે તમે જોઈ શકો છો ઘણા બધા ઇફેક્ટ તમને અહીં જોવા મળી રહેશે. જેમ કે આમ તમે હોલ્ડ કરશો એટલે ડાયરેક્ટ ઇફેક્ટ આવી જશે. જો મિત્રો, ઘણા બધા ઇફેક્ટ છે અહીં, તો હું સિમ્પલી એક ઇફેક્ટને અહીં સિલેક્ટ કરી લઈશ. ઇફેક્ટને મિત્રો સિલેક્ટ કર્યા પછી સિમ્પલી ઓકે પર ડન પર ક્લિક કરવાનું એટલે ઇફેક્ટ આપણું રહી ચૂક્યું છે. ત્યાર પછી આપણને ઓપ્શનને જોવા મળશે સ્ટીકરનું. સ્ટીકર પર તમે જેવું ક્લિક કરશો એટલે તમે અહીંથી સ્ટીકર એડ કરી શકો છો. જોઈ શકો છો અહીંયા ટેક્સ્ટનું ઓપ્શન છે, અહીં તમારે કંઈ લખવું હોય તો તમે લખી પણ શકો છો. ત્યારબાદ સિમ્પલી ઓકે પર ડન કરશું. ત્યાર પછી તમને જો ઓપ્શન જોવા મળશે સ્ટીકરનું, સ્ટીકર પર તમે ક્લિક કરો છો તો તમને ઘણા બધા અહીં સ્ટીકર જોવા મળી જશે. જોઈ શકો છો આ બધા સ્ટીકર છે. તમે સિમ્પલી તેના ઉપર ક્લિક કરવાથી તેને એડ કરી શકો છો. જેમ કે અહીંથી એક સ્ટીકર આપણે એડ કરી લઈશું.
તમે જીઆઈએફ પણ અહીં એડ કરી શકો છો. તો હું સિમ્પલી એક સ્ટીકર લઈ લઈશ. તે સ્ટીકર એડ થઈ ચૂક્યું છે. ત્યાર પછી તમારે ડન પર ક્લિક કરવાનું. ત્યાર પછી તમારો ઓપ્શન અહીં જોવા મળશે મ્યુઝિકનું. તમારે મ્યુઝિક જો તમારા વિડીયોમાં કોઈ અલગથી નાખવો હોય તો તમે નાખી શકો છો. તમારે વોઇસ ઓવર કરવો હોય તો તમે વોઇસ ઓવર પણ કરી શકો છો. ત્યાર પછી મ્યુઝિક પર તમે ક્લિક કરો છો તો તમને બધી કેટેગરી જોવા મળી જશે મ્યુઝિકની. તમે જોઈ શકો છો ગુજરાતી પણ તમને જોવા મળી રહેશે. આપણે ગુજરાતી સોંગને અહીંથી એક સિલેક્ટ કરશું. ત્યાર પછી તમે સિમ્પલી અહીંથી સર્ચ પણ કરી શકો છો કોઈ પણ તમારો ગુજરાતી ગીતને. તો હું એક આ ગીતને સિલેક્ટ કરી લઈશ. ત્યાર પછી યુઝ પર ક્લિક કરવાનું એટલે તે સોંગમાં એડ થઈ જશે. ત્યાર પછી રાઇટ પર ક્લિક કરશું અહીં. ત્યાર પછી મિત્રો તમારે જો વિડીયોને કટ કરવો હોય થોડો ઘણો, તમે અહીં સિમ્પલી કટનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને કટ પણ કરી શકો છો. ત્યાર પછી તમે અહીંથી બ્રાઇટનેસને વધારી શકો છો. ત્યાર પછી ઓકે દઈશ. જો મિત્રો આટલું કર્યા પછી સિમ્પલી તમારે શું કરવાનું રહેશે, અહીં ઓપ્શન તમને જોવા મળે છે સેન્ડનું, તેના ઉપર સિમ્પલી તમારે ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને ઓપ્શન જડશે કેપ્શનનું, એટલે કે તમે તમારા વિડીયો વિશે કંઈ લખવા માંગો છો. તો હું અહીં લખી દઈશ, જેમ કે લખી દઈશ રણ ઓફ કચ્છ, ઠીક છે. ત્યાર પછી તમને ઓપ્શન જોવા મળશે હેશટેગનું. તમે આમાં પણ મિત્રો હેશટેગ યુઝ કરી શકો છો. હેશટેગ માટે સિમ્પલી હેશટેગ પર ક્લિક કરવાનું. ત્યાર પછી અહીં તમે હેશટેગ લખી શકો છો, જેમ કે આપણે લખશું ગુજરાતી. જોઈ શકો છો હેશટેગ બધા અહીં આવી ચૂક્યા છે. સિમ્પલી તમારે તેના ઉપર ક્લિક કરવાનું એટલે તે હેશટેગ સેટ થઈ જશે. ત્યાર પછી મિત્રો તમે અહીંથી ડાયરેક્ટ લોકેશન પણ એડ કરી શકો છો તમારા વિડીયોમાં કે વિડીયો તમે કઈ જગ્યાએથી અપલોડ કર્યો છે. ત્યાર પછી સિમ્પલી પોસ્ટ પર ક્લિક કરવાનું. પોસ્ટ પર ક્લિક કરશો એટલે જોઈ શકો છો મિત્રો આપણો વિડીયો જે છે તે અહીં તમને જોવા મળશે કે વિડીયો પોસ્ટ થઈ રહ્યો છે. તો હું વિડીયોને પોસ્ટ થયા પછી તમને બતાવું. ત્યાર પછી જોઈ શકો છો મિત્રો આપણો વિડીયો જે છે તે પોસ્ટ થઈ ચૂક્યો છે. ત્યાર પછી સિમ્પલી હું મારી પ્રોફાઇલ પર જઈને તમને વિડીયો બતાવું. હું સિમ્પલી મારી પ્રોફાઇલ પર અહીં ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો આ જે છે તે આપણો વિડીયો અહીં આવી ચૂક્યો છે. ઠીક છે. જો મિત્રો આપણો આ વિડીયો અહીં આવી ચૂક્યો છે. ત્યાર પછી તમારે જો આ વિડીયોમાં કંઈ પણ ભૂલ થઈ હોય તો તમે સિમ્પલી અહીંથી એડિટ પણ કરી શકો છો. એડિટનું ઓપ્શન જોવા મળશે. ત્યાર પછી વિડીયોનું લાઇકનું ઓપ્શન, ત્યાર પછી વોટ્સઅપ અને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તો મિત્રો આ રીતે તમે રોપોસો એપ્લિકેશન પર વિડીયો ક્રિએટ કરી શકો છો અને તમે મોકલી શકો છો. તો મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જણાવજો. તો મિત્રો આજની વિડીયોમાં એટલું જ. નમસ્કાર.